ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ. તેમાં ચૈતરભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈતરભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી દેતા.
એમને આજે મિટિંગ હતી, એ મિટિંગમાં જે કંઈ થયું એની મને જાણ થઈ એટલે મેં તરત dediyapada આવ્યું. ત્યાં મને જાણવાનું મળ્યું, થયું, બનાવ બનેલો જ છે, તો હરેક જવાબદારી ચૈતરભાઈની રહેશે.
આજે dediyapada માં ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપના નેતા વચ્ચે માથાકૂટ થઈ હતી. પ્રાંત ઓફિસમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ચૈતર વસાવાએ આક્ષેપ લગાવ્યો છે કે તેમની બોચી પકડી લેવામાં આવી અને તેમના કુર્તાના બટનો પણ તોડી નાખવામાં આવ્યા અને આ માથાકૂટમાં મારામારી થઈ હોવાની વાત પણ સામે આવી રહી હતી અને હવે આ મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે અને સામસામે ફરિયાદ પણ નોંધાઈ રહી છે. શું હતો આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. આજે dediyapada માં પ્રાંત ઓફિસમાં આયોજન પંચની મિટિંગ યોજવામાં આવી હતી, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા પણ ત્યાં હાજર હતા, જેઓ ભાજપના નેતા છે. અને આ મિટિંગ દરમિયાન સંજય વસાવા અને ચૈતર વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ ઉગ્ર બોલાચાલી ત્રણ સભ્યો જે આ મિટિંગમાં આવ્યા હતા તેને લઈને થઈ હતી, કારણ કે ચૈતર વસાવાએ આ ત્રણ સભ્યોને લઈને વાંધો ઉઠાવ્યો હતો. જો કે સંજય વસાવાનું કહેવું હતું કે કલેક્ટર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે, જેથી તેઓ આ ત્રણ નવા સભ્યોને આ મિટિંગમાં લઈને આવ્યા છે. જો કે આ મામલો ઉગ્ર બન્યો હતો અને વાત મારામારી સુધી પણ પહોંચી ગઈ હોવાની વિગતો સામે આવી રહી છે. સાથે પાણીનો જે ગ્લાસ હતો તે ફેંકવામાં આવ્યો હતો. સાથે જ આ જે પ્રાંત ઓફિસ છે ત્યાંના વીડિયો પણ સામે આવ્યા છે અને જે વાત મળી રહી હતી કે પાણીનો ગ્લાસ છે તે ફેંકવામાં આવ્યો હતો, તેના આ વીડિયો છે તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે પાણીનો ગ્લાસ છે તે પણ તૂટેલો જોવા મળે છે અને ખુરશી છે તે પણ તૂટેલી જોવા મળી રહી છે. સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે કે આ મારામારીમાં ખુરશી પણ ઉછળી હતી. ત્યારે હવે સંજય વસાવાના માતા એ આ અંગે શું કહી રહ્યા છે, સાથે જ આ મિટિંગની અંદર સાગબારા તાલુકા પંચાયતના પ્રમુખ જે મહિલા છે તેમનું શું કહેવું છે તે પણ આપણે સાંભળીએ.
સૂર્યબાળાબેન રમેશભાઈ વસાવા, હું ગામ ખાબજી ને મારા દીકરો જે તાલુકા પ્રમુખ dediyapada માં છે એ સંજયભાઈ વસાવા છે. એમને આજે મિટિંગ હતી, એ મિટિંગમાં જે કંઈ થયું એની મને જાણ થઈ એટલે મેં તરત dediyapada આવ્યું. ત્યાં મને જાણવાનું મળ્યું, થયું, બનાવ બનેલો જ છે, તો હરેક જવાબદારી ચૈતરભાઈની રહેશે.
બધા અધિકારીઓની સાથે આવું હાજર હોવાથી પણ આવો બનાવ બન્યો છે, તો એમની દરેક જવાબદારી મારા દીકરાની એમની પાસે રહેશે. ગળું દબાવી રહેલા એટલે મારી નાખવાની ધમકી આપી છે ને બંદૂકથી મારી નાખવાની ધમકી, એકલા એકાંતમાં મળ અને મારી નાખવાની ધમકી એમણે આપી છે. એટલે મારે મમ્મી તરીકે મારે આ ફરિયાદ આપું છું.
હું સાગબારાના તાલુકા પંચાયતના પ્રમુખ ચંપાબેન સુભાષભાઈ વસાવા. અમારે પ્રાંત સાહેબની ત્યાં મિટિંગ હતી, ત્યાં બધા હાજર હતા. તાલુકા વિકાસ અધિકારી સાહેબ, મામલતદાર સાહેબ, અમે તાલુકા પંચાયતના બંને પ્રમુખો, પ્રાંત સાહેબના બધા હતા. ત્યાં પેલા ચૈતર વસાવા એવું ના બોલાય એવા શબ્દ અમારે સામે બોલતા હતા, તો ગાળામાં ગાળી બોલતા હતા. તો ત્યાં પેલા પ્રમુખ સંજયભાઈએ કીધું કે એવું ના બોલાય સાહેબ, તમારા ધારાસભ્ય હોય એવું શબ્દ બોલે તો ના શોભે, એવું કીધું. એટલે સંજયભાઈ ઉપર પેલા એ હુમલો કર્યો.
જો કે હાલ ચૈતર વસાવાએ સંજય વસાવા સામે ફરિયાદ નોંધાવી છે અને ચૈતર વસાવાના સમર્થકો પણ dediyapada પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયા છે અને આ મામલે ડેડિયાપાડામાં ચૈતર વસાવાના સમર્થકો શું કહી રહ્યા છે તેમને પણ આપણે સાંભળી લઈએ.
આજે dediyapada સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ અને આજે dediyapada તાલુકાનું એક્ટિવિટીનું આયોજન હતું, તેમાં ડેડિયાપાડાના પ્રમુખશ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણાવે તે છતાંય આ લોકોએ બીજા dediyapada તાલુકાના 3 નામો અને સાગબારા તાલુકાના 3 નામો અને બંને તાલુકાની 1.5-1.5 કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે, પણ બીજા બહારના વ્યક્તિઓને જ્યારે ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ, તેમાં ચૈતરભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈતરભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી દેતા. હજુ સામેની પાર્ટીએ ફરિયાદ હજુ આપી નથી, પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ જે તાનાશાહી પોલીસ અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે. એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કરીએ છીએ તે દરેક વ્યક્તિઓ આગેવાનો dediyapada પહોંચે.
હાલ તો પ્રાંત ઓફિસમાં જે ચૈતર વસાવા જે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે અને ભાજપના નેતા સંજય વસાવા વચ્ચે જે માથાકૂટ થઈ હતી તેને લઈને મામલો ઉગ્ર બન્યો હતો અને મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. બંને તરફે ફરિયાદ નોંધવામાં આવી છે અને આ મામલે હવે આગામી સમયમાં શું કાર્યવાહી થશે આ તમામ અપડેટ સાથે તમને માહિતી આપતા રહીશું, એટલે navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.